નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું હંસિની. આપણે છેલ્લા ઘણા સમયથી એવા કિસ્સાઓ જોતા આવ્યા છે કે જેમાં બાળકો હોય છે એ લોકો કોઈ ક્રાઇમ કરતા હોય છે, અને આજે આપણે એક ઘટના વિશે પણ વાત કરતા આવ્યા છીએ સવારથી જ કે એક નાનકડા વિદ્યાર્થીએ બીજા નાનકડા વિદ્યાર્થીની હત્યા કરી છે. ત્યારે દરેક લોકોના મનમાં એક સવાલ ઊભો થઈ રહ્યો છે કે જે અત્યારના ટીનેજર્સના જે લોકો છે એ દરેક લોકોમાં આટલો બધો ક્રાઇમનો રેટ કેમ વધી રહ્યો છે? આ જ વિષયને લઈને આજે મારી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર પ્રશાંત સર ભીમાણી. ખાસ કરીને તે એક મનોચિકિત્સક ડોક્ટર છે. સર, તમારી પાસેથી મારે સમજવું છે કે જે બાળકોની અંદર અત્યારે હાલ Crime Rate ખૂબ જ વધી રહ્યો છે, એની પાછળનું કારણ કયું હોઈ શકે છે?
હંસિની, અત્યારે જે બાળકોમાં Crime Rate અથવા તો હિંસાનું જે પ્રમાણ વધી રહ્યું છે એના માટે હું ત્રણ ચાર કારણોને જવાબદાર ગણીશ.
હમ
એમાં સૌથી પહેલું કારણ એ છે કે બાળક હિંસા જે છે એ પોતાના ઘરમાંથી શીખે છે. ઘરની અંદર કોઈક માતા પિતા અંદર અંદર ઝઘડતા હોય, એકબીજાને મારતા હોય અથવા તો એકબીજા સાથે બહુ જ અપમાનજનક ભાષામાં વાત કરતા હોય, કદાચ કોઈકને એ ઘરની અંદર જ કોઈક માનસિક વિકૃતિ હોય અને એ ગુસ્સો કરતું હોય, આવું બની શકે.
હમ હમ
અથવા તો એ બાળકની આસપાસનું વાતાવરણ પણ એ પ્રકારનું હોય કે જ્યાં હિંસાને વધારે પડતું સ્થાન આપવામાં આવતું હોય. તો આ એક કારણ છે જે ઉછેરની પ્રક્રિયાનો એક ભાગ છે, એટલે હું એને બેડ પેરેન્ટિંગનો એક ભાગ કહીશ.
હમ બિલકુલ.
બીજું સૌથી અગત્યનું કારણ છે એ છે સ્ક્રીનનું એડિક્શન અથવા સ્ક્રીનમાંથી આવતું કન્ટેન્ટ. જેમ કે અત્યારે તમે જુઓ તો વેબ સિરીઝ બધી હોય છે અથવા તો મૂવીઝની અંદર હિંસા બહુ જ મોટો ભાગ ભજવે છે. બ્લડશેડ હિંસા બહુ કોમનલી, એટલે આમ કદાચ કોઈનું ખૂન થતું હોય તો આપણને એમ રૂટીન વાત લાગે પિક્ચરમાં. પહેલાના જમાનામાં તો કદાચ મને યાદ છે બહુ પહેલા તો કદાચ લોહી પણ બતાડવામાં નતું આવતું, એવો એક સમય હતો.
હમ રાઈટ.
પણ હવે તો એટલું બધું વિકૃત રીતે એ બતાવવામાં આવે છે કે હિંસા બહુ જાણે કોમન થઈ ગઈ છે. અને આ બધું જ બાળકોને મોબાઈલની અંદર અવેલેબલ છે, પોતાના હાથમાં અવેલેબલ છે. એટલે સીધે સીધું આવું કન્ટેન્ટ બાળકોના કુમળા માનસમાં સીધું પ્રવેશ કરે છે.
હમ
ત્રીજી વાત એવી છે કે એમની સંગત એવી હોય ઘણીવાર કે એ લોકો એવી સંગતમાં રહેતા હોય કે જ્યાં એમણે કમ્પલસરી અમુક બાબતો પર જ ધ્યાન આપવાનું હોય, જેમાં હિંસાને સ્થાન હોય, જેમાં મારામારીને સ્થાન હોય, અને એવું કંઈક કરે તો જ એ વધારે સારું ગણાય અને લોકો એને મહત્વ આપે.
હમ
એટલે કદાચ બીજા બાળકોનું ધ્યાન કેન્દ્રિત કરવા માટે થઈને પણ ક્યારેક લોકો આવું કરતા હોય છે.
હમ
એટલે આ છોકરાઓની વાત છે કે ભાઈ બીજા એના ગ્રુપમાં અંદર કોઈક પોતે પોતાનો રૂઆબ બતાવવા માટે કે બળાશો આંકવા માટે પણ પોતે અમુક પ્રકારનું વર્તન કરતા હોય છે. બીજું એક કારણ એવું જોવા મળ્યું છે કે મિત્રોની વચ્ચે કોઈકનું બુલિંગ થાય અથવા તો કોઈની હેરાનગતિ થાય ત્યારે પણ કેટલાક લોકોની અંદર હિંસાત્મક વલણ વધી જતું હોય છે. આ બહુ મોટું કારણ છે મિત્રોની અંદર અંદરની માથાકૂટ.
હમ
આ એક બહુ જબરજસ્ત મોટું કારણ અત્યારે બહાર આવી રહ્યું છે.
હમ
અને હજી એક કારણ છે જેના પર લોકોનું બહુ ધ્યાન જતું નથી કે નાની ઉંમરમાં પણ વ્યસનો વધી ગયા છે. એટલે વ્યસનની ઇન્ફ્લુઅન્સ નીચે કેટલાક લોકો સમાજ વિરોધી વર્તન કરી બેસે છે.
રાઈટ.
આ બધા એના મુખ્ય કારણ. બીજા ઘણા બધા કારણ છે, અમુક માનસિક રોગોમાં પણ આવું થાય, પણ એનું પ્રમાણ બહુ ઓછું છે.
સર, ખાસ કરીને તમે કહ્યું એ પ્રમાણે પહેલું કારણ આપણું એ હતું કે પેરેન્ટ્સ હોય છે એ લોકોના ઘરમાં ક્યાંક આવું કંઈક થતું હોય અથવા તો પછી કોઈ જે બાળક હોય છે એની આસપાસ આવું કંઈક જોતું હોય, એના કારણે એના ઉપર એની અસર થઈ શકે છે. કઈ એવી બાબતો છે જે ઘરમાં ધ્યાન રાખવી જોઈએ કે બાળક છે એ આવા રસ્તે ન જાય, એના માટે કોઈક એવા ફેક્ટર છે, કોઈક એવા બેરિયર એની વચ્ચે આવવા જોઈએ જેથી કરીને તે એ રસ્તે ન જાય?
બહુ સરસ સવાલ છે હંસિની, કારણ કે આ જ માતા પિતાએ સમજવાનું છે. સૌથી પહેલા તો ઘરની અંદર કોઈ પણ જાતની ચર્ચા થતી હોય તો ચર્ચા ચર્ચા સુધી રહેવી જોઈએ, ઝઘડા સુધી ના પહોંચવી જોઈએ. એટલીસ્ટ બાળકના દેખતા આટલું તો દરેક માતા પિતાએ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે.
હમ
આ બેઝિક પેરેન્ટિંગનો આ એક બેઝિક મૂળભૂત નિયમ છે.
હમ
અને આ અને કારણે કેવું થાય છે કે બાળક જેમ આપણે ઘરની અંદર જે ધાર્મિક કોઈ માન્યતા હોય, ધારો કે એક ભગવાનને પગે લાગવાની, કોઈ પણ પોતપોતાના, તો બાળકને શીખવાડવું પડતું નથી, એ જોઈને શીખી જાય છે કે મારે અહીંયા પગે લાગવું. એવી રીતે બાળક રડતા પણ શીખે છે, બાળક હસતા પણ શીખે છે, ગુસ્સો કરતા પણ શીખે છે, આક્રમક બનતા પણ શીખે છે અને પ્રેમ એક્સપ્રેસ કરતા પણ શીખે છે.
હમ
આ બધું જ બાળક જે છે માતા પિતા પાસેથી શીખે છે, કારણ કે એમની પાસેથી ડાયરેક્ટ એનું અનુકરણ અને અનુસરણ થતું હોય છે.
હમ
હા, એટલે માતા પિતાએ પોતાના વર્તનમાં ચેન્જીસ કરવા એ ખૂબ જરૂરી છે. આ સૌથી પહેલી બાબત છે. બીજું એ છે કે બાળક કોની સાથે રહે છે, બાળકના મિત્રો કોણ છે, એ શું કરે છે, એનું ઓનલાઈન બિહેવિયર કેવું છે, અને એ બધી જ બાબતોની સીધી આડકતરી રીતે માતા પિતાએ જાણકારી રાખવી ખૂબ જરૂરી છે. અને બીજું એ છે કે બાળક જે છે એને જ્યારે બોલતું હોય છે, સ્કૂલમાંથી આવીને કંઈક થયું હોય, પહેલા જ દિવસથી બાળક કંઈ ગુનેગાર હોતું નથી, પણ એને કોઈકની સાથે કંઈ માથાકૂટ થઈ, ટીચરે કંઈક કીધું, કોઈ અપમાન કર્યું, કોઈક સારી વાત થઈ, તો માતા પિતાએ એને શાંતિથી સાંભળવાની તૈયારી રાખવી જોઈએ.
હમ હમ
કારણ કે મોટે ભાગે થાય છે એવું કે બાળક બોલવા જાય તો માતા પિતા તરત જ ઉપદેશો ચાલુ કરી દે છે, એને બોલવા જ નથી દેતા.
બિલકુલ.
એને મનની અંદરની વાત જે હોય તે ભલે ને એકની એક વાત કરે, રિપીટેડ વાત કરે.
હમ હમ
ઘણીવાર આપણને એમ લાગે કે આમાં શું છે, આ નાની વાત છે, પણ તમારા માટે નાની વાત છે, બાળક માટે નાની વાત નથી. એ બાળક તમને કહે છે એ બહુ મોટી બાબત છે, એને તમે શાંતિથી સાંભળો અને બાળક સાથે સ્વસ્થ સંવાદ કરો, આ ખૂબ જરૂરી છે.
હમ હમ
જો બાળક સાથે માતા પિતા હેલ્ધી વાતાવરણમાં સરસ રીતે સંવાદ કરતા હશે, પોતાને જે કહેવું હોય એ પણ ખૂબ પ્રેમથી ને શાંતિથી કહેશે અને બાળકની વાત પણ એવી રીતે સાંભળશે, તો ધીરે ધીરે આ સંબંધ બહુ મજબૂત થાય છે અને બાળક પોતાની ઇમોશનલ વોઇડ અથવા તો લાગણીનો ખાલીપો બહાર શોધવા નહીં જાય, સ્ક્રીનમાં શોધવા નહીં જાય, ગમે તે સંગતમાં શોધવા નહીં જાય, એ માતા પિતા પાસે કે ઘરની કોઈ વ્યક્તિ પાસે એ એક્સપ્રેસ કરશે.
હમ હમ
એટલે માતા પિતાએ આ સમજવાની જરૂર છે કે બાળકને ખરેખર એના મનની વાત મૂકવાની એક જગ્યા, મોકળાશભરી જગ્યા એને આપવી જરૂરી છે. અને બીજું હું કહું કે કેટલાક લોકો ક્યારેક એવું કરતા હોય છે કે બાળકના દેખતા ના કરે પણ છુપો ગુસ્સો રાખતા હોય છે. તો આ પણ બાળક તો જુએ જ છે, એને બધી ખબર પડે છે કે આની અંદર રોષ છે, અને એ કોઈ તમે ત્રીજા વ્યક્તિ સાથે કેવી રીતે વર્તન કરો છો એ જોઈને પણ બાળક શીખે છે.
હમ
એટલે આ બાબત છે.
હમ
પછી ટીવી પર અમુક બાળકોની હાજરીમાં જ જોવાતું હોય, પછી અમે અમુક કોમન જે છે વાયોલન્સને કોમન રીતે લેવાતી હોય કે આ તો ઠીક છે, આવું બધું તો થાય એમ માનીને જે ચાલતા હોય, તો બાળક એવું સમજે છે કે આને પર તો મમ્મી પપ્પાએ સ્ટેમ્પ મારી દીધો છે કે આવું તો જોવાય.
હા.
એટલે એ વસ્તુઓ નોર્મલ રીતે બાળક સ્વીકારતું થઈ જાય છે.
હમ
એટલે આ માતા પિતાની જવાબદારીની મેં વાત કરી.
હમ સર, બીજી એક વસ્તુ ખાસ કરીને એ સમજવી છે કે ઘણી બધી વખત બાળકોના મનમાં ખરાબ વિચાર આવતા હોય છે. કદાચ એ બાળક છે એને પોતાના ઘરમાં કંઈ જોયું હોય, સ્કૂલમાં કંઈક જોયું હોય, ટ્યુશન સમયે અથવા તો કોઈ પણ સમયે કંઈક એવી વસ્તુ જોઈ લીધી હોય જેના કારણે ક્યાંક એ આક્રમક બનતું હોય છે, અથવા તો પછી જે બીજી થોટ પ્રોસેસ છે તેના મનમાં કે લોકોના ઉપર ગુસ્સો કરવો, એવા વિચારો આવતા હોય છે.
હમ હમ હમ.
એ સમયે શું કરવું જોઈએ? કારણ કે એ સમય બહુ અઘરો હોય છે.
એમાં કેવું છે કે બાળકને વિચારો આવે ને ત્યારે એ પહેલા અમુક સંકેતો આપતું હોય છે. ધારો કે એ બાળક જે છે એ ચીડિયાપણું બતાવે, લોકોને મળવાની અનિચ્છા દર્શાવે, એનું વર્તન ગુમસુમ થવા માંડે, ક્યારેક એનું વર્તન કારણ વગરનું ઇરિટેટ થઈ જાય.
હમ.
આ બધું બાળકના વર્તનમાં તમને જોવા મળે. તો આવા સંજોગોમાં તમારે બાળકને શાંતિથી પૂછવું પડે એક માતા પિતા તરીકે કે બેટા શું છે, તું મજામાં છે કે નહીં, શું ચાલી રહ્યું છે તારા જીવનમાં આજકાલ, આવું શાંતિથી પૂછવું જોઈએ. આવું કરાય, આવું ના કરાય, સીધું જ એવા ઉપદેશો કે મોટિવેશનલ સ્પીકરોના વીડિયો બતાવવાનું બંધ કરી દેવું જોઈએ. કારણ કે બાળક અમુક જાણે જ છે અમુક વસ્તુઓ, કારણ કે એ બધું એને અત્યારે એ વખતે જરૂર નથી. એને માત્ર એક્ટિવ અને સપોર્ટિવ લિસનિંગની જરૂર હોય છે. એ માતા પિતાએ ત્યાં આગળ પ્રોવાઈડ કરવું જોઈએ.
સર, ખાસ કરીને બાળકોની સાથે જે અત્યારે હાલ જો વાત કરવામાં આવે કે 15થી જે 21 વર્ષની ઉંમર સુધીના જે બાળકો છે એ દરેક લોકોમાં પણ ક્રાઇમનો રેટ એટલો જ વધી રહ્યો છે. કદાચ બાળકો છે બહારથી આવું કંઈ જોતા હશે અથવા તો તમે કહ્યું એ પ્રમાણે સ્ક્રીનની બહુ અસર થાય છે.
હમ
મારે ખાસ કરીને આ વિષયને ઊંડાણપૂર્વક એટલા માટે સમજવો છે કારણ કે અત્યારે મોબાઈલ છે તે નાના બાળકથી લઈને વૃદ્ધા સુધીના હાથમાં હોય છે. દરેક લોકોનું કામકાજ છે તે મોબાઈલથી શરૂ થતું હોય છે અને મોબાઈલથી પૂરું થતું હોય છે.
હમ
તો ખાસ કરીને બાળકો માટે આજે મોબાઈલ છે એ પણ આની અંદર ખૂબ જ એટલો જ જવાબદાર ગણાતો હોય છે.
રાઈટ.
ક્રાઇમ રેટની અંદર આપણે જોતા આવે છે કે બાળક કંઈક વિડીયો, ફોટો જોતું હોય છે, એના કારણે કે આવું કંઈક કરતું હોય છે. તમે સર આને કેવી રીતે જુઓ છો? ખાસ કરીને એક વસ્તુ મારે સમજવી છે. જી સર.
મેં આગળ કહ્યું ને તેમ સ્ક્રીન પરથી જ આ બધું આવે છે. એટલે બાળકના હાથમાં જ મોબાઈલ છે.
બિલકુલ.
હવે હું તમને કહું કે કોઈ પણ વિડીયો ગેમનું વળગણ છે બાળકને, જેમ કે પબજી છે, કોલ ઓફ ડ્યુટી છે, મિલી મિલિશિયા છે, આ બધી બધી ગેમ્સ બાળકો બહુ રમતા હોય છે.
હમ
આ આમ ભલે એને બેન કરી હોય, પણ એ ગમે ત્યાંથી એની લિંક મેળવી લેતા હોય છે.
રાઈટ.
હવે આ ગેમમાં હોય છે શું હંસિની, કે આ ગેમ જે છે એની આ ગેમની અંદર જો કોઈ વ્યક્તિ કોઈને મારે કે કોઈને દૂર કરે તો જ એને પોઈન્ટ મળે છે, એ સિવાય આગળ જ જઈ શકતું નથી.
હા.
એટલે એને હિંસા કરવી એના માટે બહુ અનિવાર્ય બને છે, જો એને ગેમમાં આગળ રહેવું હોય તો. અને જેવું ગેમમાં આગળ જાય એટલે એને સંતોષનો અનુભવ થાય, એટલે ડોપામિન કિક મળે. એટલે હિંસા અને ડોપામિન બે જોડાઈ જાય છે અને એટલા માટે વારંવાર હિંસક વિચારો જ મગજમાં ચાલે છે. અને આ વાત જે છે આપણે ભૂલી જઈએ છીએ. બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત છે કે સ્ક્રીનમાંથી, વિડીયો ગેમ દ્વારા કે કોઈ પણ હિંસક કોઈ ઇવન રીલ જુએ તો પણ એના મનમાં એ જ પ્રકારની ઘટના થાય છે. એટલે આ બાબત બહુ ભયંકર છે અને આપણે સમજવી પડશે કે મોબાઈલનો જે ભયંકર અસરો જે છે એ બાળકના વર્તન પર બહુ ખરાબ રીતે થઈ રહી છે.
જી સર, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you very much.
જે પ્રમાણે આજે આપણે જે મનોચિકિત્સક હોય છે એમની સાથે વાતચીત કરીને ખાસ કરીને જે બાળકો હોય છે એ લોકોની અંદર ક્રાઇમનો રેટ દિવસે ને દિવસે ખૂબ જ વધી રહ્યો છે એ વિષયને લઈને પણ ચર્ચા કરી કે આની પાછળ ઘણા ઘણા બધા એવા કારણો છે કે જેના કારણે અત્યાર સુધીની જે આવી ઘટનાઓ છે તે બનતી રહેતી હોય છે. ખાસ કરીને એક મોબાઈલ ફોન આની પાછળ ખૂબ જવાબદાર છે. તે બાદ જો કદાચ એની આસપાસ, બાળકની આસપાસ એવું વાતાવરણ હોય છે, એનાથી પણ એ ક્યાંક ઉત્સુક થઈ જતો હોય છે અથવા તો પછી આકર્ષાઈ જતો હોય છે. એટલા માટે થઈને ખાસ કરીને જે પ્રમાણે સરે કહ્યું એ પ્રમાણે વિડીયો ગેમની પણ ઘણી બધી એવી બાબત છે કે જેના કારણે ક્યાંક ને ક્યાંક બાળક છે એના મનમાં આવી જ રીતનું જે એક વસ્તુ કહી શકાય કે તેનાથી આકર્ષે છે અને ખાસ કરીને તે પ્રવૃત્તિ કરવા માટે પણ તે ક્યાંક ને ક્યાંક પ્રેરાઈ રહ્યું હોય એવું પણ લાગી રહ્યું છે. જોકે ખાસ કરીને જે પ્રમાણે અત્યારે હાલ crime rate વધી રહ્યો છે અને અમદાવાદમાંથી જે ઘટના સામે આવી છે કે એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની હત્યા કરી નાખી છે, એ બાદ ઘણા બધા પોલીસના નિવેદનો સામે આવ્યા અને ખાસ કરીને આપણે આને લઈને ચર્ચા પણ કરતા આવ્યા છે. પરંતુ મેઇન કારણ કયું હોઈ શકે છે બાળકોના જે ક્રાઇમ રેટની પાછળ વધારો થઈ રહ્યો છે એના વિશે પણ આજે આપણે જાણકારી મેળવી. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.